જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું. પવિત્ર એવો શ્રાવણ માસ એટલે મહાદેવનો પ્રિય મહિનો. આ મહિનામાં શિવપુરાણ સાંભળવાનો મહિમા છે. તો આ ચેનલ પર નિત્ય શિવપુરાણની કથા સાંભળશું. તો નિત્ય શિવપુરાણની કથા સાંભળવા આ ચેનલ પર જો તમે નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી દરેક નવા ધાર્મિક વિડીયો આપને તુરંત પહોંચે. તો મિત્રો, શિવપુરાણની કથા શરૂ કરતા પહેલા ભગવાન શ્રી ગણેશને વંદન કરી ભગવાન શિવની સ્તુતિ વંદના કરીશું. કુંદ કુંદ સમદેહ ક્ષમા રમન કરુણા અયન, જાહી દિન પર નેહ કરહુ કૃપા પરદન મયન. અર્થાત જેમનું ચંદ્ર સમાન ગોર શરીર છે, જે પાર્વતીજીના પતિ અને દયાના સાગર છે, અહંકાર રહિત ભક્તો પર જેમનો અપૂર્વ સ્નેહ છે અને કામદેવને બાળીને ભસ્મ કરનારા ભગવાન શંકર, અમારા પર કૃપા કરો. તો મિત્રો, શિવપુરાણની કથા શરૂ કરતા પહેલા આપણે શિવ વંદના કરી. હવે શિવપુરાણ નિત્ય આખો માસ આપણે સાંભળી શકીએ એ માટે ભગવાન શિવને પ્રણામ કરી શુદ્ધ હૃદયે પ્રાર્થના કરી ભગવાન ભોળાનાથ શિવકથા આપણને આખો મહિનો સંભળાવે તેવી અભ્યર્થના. તો શિવપુરાણ મહાત્મ્ય કથા શરૂ કરીએ. એક સમયે તીર્થોમાં મહાન તીર્થ એવા પ્રયાગરાજમાં સર્વે ઋષિગણ સૂતજીના મુખેથી શિવ મહાપુરાણ સાંભળવા ઋષિના આશ્રમે આવ્યા. જ્ઞાતા, આપ અમો સર્વે ઋષિગણોને પુરાણોનો સાર કહી સંભળાવો. અમને ખબર છે જી, આ ભયાનક કળીકાળમાં ટૂંકા આયુષ્ય અને દુષ્ટ વૃત્તિ ધરાવનારા લોકો પોતાના કલ્યાણનો રસ્તો નથી વિચારતા, પણ એવા મનુષ્યોનો ઉદ્ધાર કઈ રીતે થાય તેનો કોઈ ઉપાય તો હશે જ. એ સર્વોનું કલ્યાણ થાય, ઉદ્ધાર થાય એવો પવિત્ર અને મંગલમય, જે સર્વોનું કલ્યાણ થાય એવો ઉપાય બતાવો. એનું શ્રવણ કરી અમે સર્વે ઋષિગણ વિશુદ્ધ અને નિર્મળ ચિત્તવાળા થઈ ભગવાન ભોળાનાથને પ્રાપ્ત કરીએ. શૌનકજીનો આવો લોક કલ્યાણ કરનારો, સૌને નિર્મળ અને શુદ્ધ ચિત્તવાળો કરનારો એવો પ્રશ્ન સાંભળીને સૂતજીને ખૂબ જ આનંદ થયો અને કહેવા લાગ્યા, હે મુનિ શ્રેષ્ઠો, તમારા આવા લોકહિતાર્થે પૂછાયેલા પ્રશ્નથી હું ખૂબ જ પ્રસન્ન થયો છું અને તમને ધન્યવાદ આપું છું કે શૌનકજી, ભગવાન ભોળાનાથમાં તમારી અપાર શ્રદ્ધા અને ભક્તિભાવ, તેમના તરફ તમારો પ્રેમ છે, તેમજ શિવકથા શ્રવણની જિજ્ઞાસા છે. તેથી કરીને હું આપની જિજ્ઞાસા સંતોષવા શિવકથા સંભળાવું છું. સાંભળો, ભગવાન ભોળાનાથનું પ્રગટ અને સ્વયંભૂ સ્વરૂપ એવું આ શિવ મહાપુરાણ કળીકાળમાં ખાસ એવું માનવચિત વૃત્તિને શુદ્ધ કરવા માટેનો આ શિવ મહાપુરાણ એ જ છે. હે શૌનકજી, આ કળીકાળમાં જે કોઈ મુક્તિની ઈચ્છા રાખનારા છે તેવાઓએ પવિત્ર અને મુક્તિ અપાવનારા એવા આ પુરાણોનું શ્રવણ. આ પુરાણમાં અઠ્યાવીસ હજાર શ્લોકોમાં અને સાત સંહિતામાં ભગવાન મહાદેવજીના જુદા જુદા ચરિત્રોનું વર્ણન કરવામાં આવ્યું છે.
અને એ સંહિતાઓને હું આપ સૌનો પરિચય કરાવું છું, એ સાંભળો. પ્રથમ વિદ્વેશ્વર સંહિતા આવે છે અને આ સંહિતામાં શિવજીની ભક્તિના અલગ અલગ રૂપો, ભગવાન ભોળાનાથની મહત્તા, પવિત્ર એવા રુદ્રાક્ષોની ઉત્પત્તિનું વર્ણન બતાવ્યું છે. બીજી સંહિતા રુદ્ર સંહિતા છે. જુદા જુદા ખંડનોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેવા કે ઉમાખંડ, કુમારખંડ, સૃષ્ટિખંડ, સતીખંડ તેમજ યુદ્ધખંડનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. સવિશેષ કરીને આ સંહિતામાં શિવજીના અલૌકિક કાર્યોનું શિવ મહાપુરાણમાં શ્રદ્ધા ભક્તિ રાખનાર ભક્તોને સરળ રહે તે માટે વર્ણન કરવામાં આવ્યું છે. ત્રીજી સતરૂપ સંહિતા. આ સતરૂપ સંહિતામાં ભગવાન શિવના જુદા જુદા અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમની જુદા જુદા અવતારોની લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. ભોળાનાથના મુખ્ય દસ નામોનું પણ આ સંહિતામાં વર્ણન કરવામાં આવ્યું છે. ચોથી સંહિતા કોટી રુદ્ર સંહિતા છે. આ સંહિતામાં શિવજીના નામ તથા જુદા જુદા રૂપો અને જ્યોતિર્લિંગના વિશે જણાવવામાં આવ્યું છે. શું શું ઘટના. આ ઉમા સંહિતામાં ઉમા સાથે જોડાયેલા અનેક દ્વીપોનું વિભિન્ન વર્ણન કરવામાં આવ્યું છે, તેમજ સૃષ્ટિ વિશેનું ચિંતન પણ કરવામાં આવ્યું છે. છઠ્ઠી કૈલાસ સંહિતા. અહીં આ સંહિતામાં શિવ શંભુનું આદિ મૂળ બીજરૂપનું વર્ણન કરેલ છે, તેમજ ઋષિગણો માટે અદ્વૈત દ્વૈત વિશેનું ચિંતન મનન સવિસ્તારથી કરવામાં આવ્યું છે. સાતમી વાયવી સંહિતા. આ સંહિતામાં મુનિ સૂતજીએ ઋષિ મુનિઓનો યજ્ઞરૂપ જ્ઞાન સાથે સમગ્ર સંસારની રચનાઓ ક્રમ બતાવ્યો છે તથા સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે થઈ તેથી જ ઋષિઓ મુનિઓ વિશે નાની નાની પણ અગત્યની પૂર્ણ ઘટનાઓ જે ઘટી છે તેનું વર્ણન પણ આ સંહિતામાં આપેલું છે અને આ ઘટનાઓનો સંબંધ ક્યાંક ક્યાંક ભગવાન ભોળાનાથ સાથે જોડાયેલો છે. આમ આ સાત સંહિતાઓથી શોભતું આ શિવ મહાપુરાણ તમામ ભક્તો કે જેઓને શિવ મહાપુરાણ તરફ ભક્તિભાવ છે તે બધા ભક્તોના મન મનોરથો તેમજ માનસિક, શારીરિક તેમજ આધ્યાત્મિક દુઃખો દૂર કરનારું છે અને સંકટ સમયે શાંત રહી સંકટોનો સામનો કરવાની શક્તિ મળે છે. પોતાના આત્માના ઉચ્ચારની પ્રેરણા શક્તિ મળે છે. પછી શૌનકજીએ ચિત્ત શુદ્ધિ તથા પુરાણોમાં આસ્થા ભક્તિ વધે, વિશ્વાસ ઉત્પન્ન થાય એટલા માટે થયેલા મહાપુરુષોનો ઇતિહાસ ચરિત્ર સંભળાવવા માટે સૂતજીને પ્રાર્થના કરી. સૂતજી કહેવા લાગ્યા, હે શૌનકજી, તમારો આ જિજ્ઞાસાપૂર્ણ પ્રશ્ન યથાર્થ છે. શિવ મહાપુરાણનું પઠન, પાઠન, શ્રવણ મનુષ્યોને તેમના પાપ કર્મોથી મુક્તિ અપાવે છે અને આ કથનને સિદ્ધ કરવાને માટે હું તમને એક પ્રાચીન ઘટના ઘટી છે તે સંભળાવવા વાળી હતી, પરંતુ આ બ્રાહ્મણ હોવા છતાં તેના પર મુગ્ધ થયો. શોભાવતી વેશ્યાને તો નવો શિકાર મળ્યો જાણી તેણી આ બ્રાહ્મણને પોતાના સકંજામાં જકડી લીધો.
હવે આ બ્રાહ્મણની પત્ની વૃત્તિથી તંગ આવી તાવ ચઢેલી હાલતમાં વેશ્યાનું ઘર ત્યજી ચાલતો ચાલતો આગળ જતા એક શિવાલયે આવ્યો. હવે આ શિવાલયમાં તે સમયે અનેક શ્રોતાઓ, બ્રાહ્મણો અને મહાત્માઓ શિવ મહાપુરાણનું પઠન પાઠન કરી રહ્યા હતા. આ બ્રાહ્મણે શિવ મહાપુરાણ થોડો સમય સાંભળી પછી પોતાને ઘેર ગયો. થોડા દિવસો પછી આ બ્રાહ્મણ મૃત્યુ પામ્યો. યમરાજના દૂતો તેના પાપ કર્મો માટે શિક્ષા આપવા તેને નર્ક લોકમાં લઈ જવાને આવ્યા. એ જ સમયે શિવલોકમાંથી આ બ્રહ્માને લેવા શિવદૂતો આવ્યા. શિવદૂતોએ યમદૂતોનો વિરોધ કર્યો તોય બેય પક્ષના દૂતો વચ્ચે વિવાદ થયો અને આ સંઘર્ષને કોલાહલ સાંભળી ધર્મરાજા ત્યાં આવ્યા અને વિગત જાણી યમદૂતોને કહ્યું, આ બ્રાહ્મણને શિવદૂતો લઈ શિવલોકમાં જશે. આમ હે શૌનકજી, યોગીઓ અને તપસ્વીઓને દુર્લભ એવું શિવલોક માત્ર શિવ મહાપુરાણનું થોડુંક શ્રવણ કરવા માત્રથી તે બ્રાહ્મણને વિના પ્રયાસે પ્રાપ્ત થયું. એથી કરીને શિવ મહાપુરાણનું શ્રવણ ખૂબ જ લાભદાયી છે. હવે એક ઘટના બીજી તમને સંભળાવું છું, જે ધ્યાન દઈને સાંભળો. પરંતુ પહેલા તમને હું શિવ મહાપુરાણ સાંભળવાની રીત સંભળાવું છું, તે સાંભળો. પહેલું, શિવપુરાણ તે સાંભળવા માટે સર્વપ્રથમ શુભ મુહૂર્તમાં શરૂઆત કરવી જોઈએ. તેમજ શુભ મુહૂર્ત બ્રાહ્મણ પાસે કઢાવી શિવપુરાણ સાંભળવું અને સાથે સાથે દૂર દેશાવતર રહેતા સગા સંબંધી મિત્રોને શિવપુરાણ સાંભળવા માટે આમંત્રણ આપી બોલાવવા જોઈએ. નજીક રહેતા મિત્રો, સગા વહાલાને પણ આમંત્રણ આપી બોલાવવા જોઈએ. શિવપુરાણ સાંભળવા માટેનું સ્થળ ક્યાં તો શિવાલય અથવા તો પોતાનું ઘર હોય. કથા સ્થળને સાફસૂફ કરી જળનો છંટકાવ કરી અને જુદા જુદા ચિત્રોથી તથા કેળપાન, ચાકળા, ચંદરવાથી સજાવટ કરી મંડપની શોભા વધારવી જોઈએ. શિવપુરાણ સંભળાવનારા વક્તાનું સ્થાન ઊંચે હોય એટલે તેમના માટે વ્યાસપીઠ બનાવવી જોઈએ. ત્રીજું, શિવપુરાણ વાંચનારા વક્તા પૂર્વ તરફ અને સાંભળનારા શ્રોતાઓ ઉત્તર દિશા તરફ મુખ રાખીને બેસવું જોઈએ. સાંભળનારા શ્રોતાઓએ શિવપુરાણ સંભળાવનારા વક્તા ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખવી જોઈએ. તેમજ કથા વાંચન દરમિયાન સંયમ નિયમનું ધ્યાન રાખી મનને શાંત રાખી શ્રવણ કરવું જોઈએ. બ્રાહ્મણે રોજ સૂર્યોદયથી સાડા ત્રણ પ્રહર સુધી કથાનું પ્રવચન કરવું. ત્યારબાદ ભજન, કીર્તન, આરતી, સ્તુતિ કરી કથાને વિરામ આપવો જોઈએ. કથા વિના વિઘ્ને પૂર્ણ થાય એ માટે ભગવાન ગણપતિનું સ્થાપન પૂજન કરવું જોઈએ. કથાની સાથે પાંચ વિદ્યવાન બ્રાહ્મણોને નિમે તેઓ પંચાક્ષર શિવ મંત્રનો સતત જાપ કરતા રહે. આમ તમામ પૂજન પૂર્ણ થયે બ્રાહ્મણોને અન્નદાન, વસ્ત્રોનું દાન કરી સંતોષવા જોઈએ. હવે હું તમને શિવ ભક્તિથી તથા પ્રસાદથી કેવા કષ્ટ પડે છે એ માટે તમને એક કથા સંભળાવું છું, તે ધ્યાન દઈને સાંભળો. સૂતજી બોલ્યા, શૌનકજી, હવે તમને હું એક બીજી કથા સંભળાવું છું, તે સાંભળો.
સમુદ્ર કિનારે આવેલા બાષ્કલ નામના ગામમાં બ્રાહ્મણો રહેતા હતા. આ તમામ બ્રાહ્મણો ખેતી કરતા, પરંતુ ધર્મમાં પુરાણોમાં માનતા નહીં, ધર્માભિમુખ હતા. એ બ્રાહ્મણોમાં એક બિદુંગ નામનો બ્રાહ્મણ હતો. તે સ્વભાવે તામસ, દુષ્ટ બુદ્ધિવાળો, મહાપાપી, ખોટા રસ્તે ચઢી ગયેલા દુરાત્મા હતો. તેની પત્નીનું નામ ચંચુલા એવું હતું. તે ઘણી ધર્મિષ્ઠ હતી, સુંદર હતી, પરંતુ આવી ધર્મનિષ્ઠ સુંદર પત્ની હોવા છતાં બિદુંગ વેશ્યાગામી હતો અને વેશ્યાને ઘેર જ રહેતો. જતા દિવસે યુવાન પત્ની ચંચુલા યૌવનના આવેગ સામે હારી ગઈ અને તેણે પણ આડા રસ્તે જઈ પરપુરુષ ગમન કરવા લાગી. આમ પતિ અને પત્ની બંને વ્યભિચારી હતા. હવે બિદુંગ તો હતો ત્યાં સુધી હું મક્કમ રહી, પરંતુ આખરે ના રહી શકી અને તમારી મારા તરફની સતત ઉપેક્ષિત વૃત્તિથી હું પરપુરુષગામી થઈ. કહો, આમાં મારો શો દોષ? એટલે ચંચુલાનું કથન સાંભળી દુષ્ટ વૃદ્ધાવસ્થા તરફ જવા લાગી. તે જ સમયે દેવયોગે એક પર્વના દિવસે ચંચુલા કુટુંબીજનો સાથે ગોકર્ણ તીર્થમાં આવી અને અહીં શિવાલયમાં પવિત્ર વાતાવરણમાં શિવકથા ચાલતી હતી. ચંચુલા પણ શિવકથા સાંભળવા બેઠી. તે સમયે વક્તા કહેતા હતા, જે સ્ત્રી પોતાનો પતિવ્રતા ધર્મ ત્યજી પર પુરુષગામી બની વ્યભિચાર કરે છે તે સ્ત્રી મૃત્યુ પછી નર્કને પામે છે. ચંચુલાએ આ સાંભળ્યું અને તે ધ્રુજી ઉઠી. કથા પૂર્ણ થતાં તે સિદ્ધ વક્તા પાસે ગઈ અને વક્તાશ્રીને બે હાથ જોડી પ્રણામ કરતા કહેવા લાગી, દેવ, મેં મારા જીવનમાં કંઈક પર પુરુષો સાથે વ્યભિચાર કર્યો છે. હું દુરાચારીણી છું, અધર્મી છું, પરંતુ આપના શ્રીમુખે શિવકથા સાંભળી મને મારા આચરણથી પસ્તાવો થાય છે. હું પાપિણી, વ્યભિચારિણી, દુષ્ટ સ્ત્રી છું, પરંતુ હે દેવ, મને સમજાયું છે એટલે આપ મને મારો ઉદ્ધાર થાય એવો ઉપાય બતાવો. મારું નામ ચંચુલા છે અને જાતે હું બ્રાહ્મણ છું. પેલા પુરાણીજીએ ચંચુલાની વાત સાંભળી અને કહેવા લાગ્યા, હે ચંચુલા, ભગવાન ભોળાનાથની તારા પર કૃપા થઈ છે એટલે જ તને તારા જીવન આચરણથી પસ્તાવો થવા લાગ્યો છે અને તું સમયસર જાગૃત થઈ. હવે તું તારા ભયનો ત્યાગ કર અને ભગવાન ભોળાનાથનું શરણ ગ્રહણ કર. ભગવાન શિવજી જેને પોતાના આચરણથી પસ્તાવો થાય છે તેનું કલ્યાણ કરે છે. તું મનને શુદ્ધ કરી નિત્ય શિવકથા સાંભળ. મને શ્રદ્ધા છે કે તારું કલ્યાણ થશે અને તારી સદગતિ થશે. વક્તાનું કહેવું સાંભળી ચંચુલા નિત્ય શિવાલયે આવી શિવકથાનું શ્રવણ કરવા લાગી. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યને વધારનારી તેમજ જીવનને મુક્તિ અપાવનારી એવી શિવકથા સાંભળી ચંચુલા અતિ કૃતાર્થ થઈ. તેના અંતઃકરણની શુદ્ધિ થઈ, મન નિર્મળ થયું. ત્યાર પછી ચંચુલા પોતાનું શેષ જીવન શિવભક્તિમાં જ પસાર કરવા લાગી. સમય જતાં ચંચુલાનું આયુષ્ય પૂરું થતાં તેનું મૃત્યુ થયું. એ સમયે શિવજીના ગણો આવ્યા અને ચંચુલાને વિમાનમાં બેસાડી શિવધામમાં લઈ ગયા. ત્યાં શિવધામમાં તેને નીલકંઠ, પાંચ મુખવાળા, ત્રિનેત્રધારી, સૂર્ય સમાન ક્રાંતિવાળા ભગવાન ભોળાનાથના દર્શન થયા.
ચંચુલા કૃતાર્થ થઈ ગઈ ત્યારે ભગવાન ભોળાનાથને બે હાથ જોડી પ્રણામ કર્યા. ત્યાર પછી ભોળાનાથે ચંચુલાને પોતાની સખી તરીકે સ્થાપી. ચંચુલા શિવધામમાં હર્ષપૂર્વક રહેવા લાગી. એમાં એક સમયે ચંચુલાએ માતા પાર્વતીજીની સ્તુતિ પ્રાર્થના કરી. માતા પાર્વતીજી ચંચુલાની પ્રાર્થનાથી અત્યંત હર્ષ પામ્યા અને ચંચુલાને ઈચ્છિત વરદાન માંગવા કહ્યું. મા પાર્વતીજી પોતાના પર પ્રસન્ન છે એવું જાણી ચંચુલાએ માતાને કહ્યું, માં, મારા પર કૃપા કરી મને એ જણાવો કે હાલ મારો પતિ ક્યાં છે અને તે શું કરે છે? જો તે નર્કમાં હોય તો તેની સદગતિ કેવી રીતે થાય તેવો મને કોઈ ઉપાય બતાવો. ચંચુલાની વિનંતી સાંભળી પાર્વતીજી બોલ્યા, હે ચંચુલા, તારો દુષ્ટ પતિ બિદુંગ તેના પાપાચાર અને વ્યભિચારથી તે અત્યારે નર્કની યાતના ભોગવી રહ્યો છે અને પછી તેનો પિશાચ યોનિમાં જન્મ થયો છે. હાલ તે વિંધ્યાચલ પર્વત ઉપર પિશાચ થઈને જીવી રહ્યો છે. હે ચંચુલા, તારા પતિને મહાદેવની કથા સાંભળવા મળે તો જ તેને પિશાચ યોનિથી છુટકારો મળે અને શિવકથા શ્રવણથી તેની સદગતિ થાય. ચંચુલાએ માતાને વિનંતી કરી કે પોતાનો પતિ શિવકથા સાંભળી શકે તેવો ઉપાય મારા ઉપર કૃપા કરી આપ મને જણાવો. માતા પાર્વતીજી અત્યંત પ્રસન્ન થયા અને તુંબુર નામના ગંધર્વ સજ્જ અને ચંચુલાને વિમાન માર્ગે વિંધ્યાચલ મોકલ્યા. વિમાનમાં બેસી આકાશ માર્ગ તુંબુર અને ચંચુલા વિંધ્યાચલ પર્વત ઉપર આવ્યા. પછી તુંબુરુએ પિશાચને બળવા પરી દોરડાથી સખત રીતે બાંધી સામે બેસાડી દીધો અને ત્યારબાદ તેને તુંબુરે શિવકથા સંભળાવવા માંડી. સ્વર્ગમાં આની જાણ દેવતાઓને થઈ કે તુંબુર શિવકથા કરવાને માટે વિંધ્યાચલ ઉપર આવ્યો છે. એવું સાંભળી દેવો તથા ઋષિમુનિઓ પણ તુંબુરના સ્વમુખેથી શિવકથા સાંભળવાનો લાભ લેવા વિંધ્યાચલ પર્વત ઉપર આવી પહોંચ્યા. આથી વિંધ્યાચલ ઉપર જાણે ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય તેવું વાતાવરણ છવાઈ ગયું. તુંબુરે સાતે સાત સંહિતાઓ સહિત શિવ મહાપુરાણનું પિશાચ બિદુંગને શ્રવણ કરાવ્યું અને શિવપુરાણ સાંભળતા જ પિશાચના બંધનો છૂટી ગયા અને એક દિવ્ય પુરુષ થઈ બિદુંગ પ્રેત યોનિમાંથી મુક્ત થયો. ત્યારબાદ પોતાની પત્ની ચંચુલા સાથે બિદુંગ શિવ ચરિત્રનું ગાન કરવા લાગ્યો. ત્યાર પછી તુંબર સાથે બિદુંગ પોતાની પત્ની ચંચુલાને લઈ વિમાનમાં બેસી શિવધામ આવ્યો. ત્યારે શિવજીએ પ્રસન્ન થઈ બિદુંગને પોતાના ગણોમાં સ્થાન આપ્યું. આમ હે ઋષિ મુનિઓ, જે કોઈ શિવકથા સાંભળે છે તેની અંતે સદગતિ થાય છે. શૌનકજીઓ સૂતજીને કહ્યું, સૂતજી, હવે આપ અમને શિવપુરાણ શ્રવણ કરવું હોય તો તેના માટે જે કોઈ વિધિ હોય તે અમારા પર અમી દ્રષ્ટિ કરીને અમને શિવપુરાણ શ્રવણ કરવા માટેના વિધિ નિયમો બતાવવા કૃપા કરો.
શૌનકજીની વિવેકપૂર્ણ વાણીથી સૂતજી પ્રસન્ન થઈ કહેવા લાગ્યા, હે શૌનક ઋષિ, શિવપુરાણ કથાની પૂર્ણાહુતિ નિર્વિઘ્ને થાય તે માટે વિદ્વાન જ્યોતિષ પાસે સર્વપ્રથમ તો શુભ મુહૂર્ત કઢાવી સૌને કથા શ્રવણ કરવા માટે નિમંત્રણ આપવું. ત્યાર પછી કથાનું સ્થળ ક્યાં, તો શિવાલય કે કોઈ તીર્થ સ્થાન અથવા તો વનમાં પવિત્ર સ્થળે કે પછી પોતાના ઘરે, આવી ચાર સ્થળોમાંથી કોઈ એક સ્થળની પસંદગી કરી કથા સ્થળને પવિત્ર કરી શણગાર કરવો, કેળના પાનથી મંડપને સજાવવો, આકડા ચંદરવા લગાવી તેમજ ફળ ફૂલથી મંડપના શણગારમાં વિશેષતા લાવવા, મંડપની ચારે તરફ ધજા પતાકા બાંધવા, જે કોઈ વક્તા હોય તેમના માટે ઊંચા આસનવાળી વ્યાસપીઠ બનાવવી, ભગવાન ભોળાનાથના આસનની વ્યવસ્થા કરવી. વક્તાએ અધ્યાય પૂર્ણ થાય નહીં ત્યાં સુધી કોઈને નમસ્કાર કરવા નહીં. કથાકાર એવો પસંદ કરવો કે જે મન, કર્મ, વચનથી શુદ્ધ હોય, દયા ભાવનાવાળો હોય, પવિત્ર બ્રાહ્મણ હોય અને વાણી વિવેક જાળવી કથા કરતો હોય. કથા સવારે સૂર્યોદયથી સાડા ત્રણ પહર સુધી કરવી. મધ્યાહન સમયે શ્રોતાઓને કથાને વિરામ આપી ભોજન ઇત્યાદિ કાર્યો માટે છૂટ આપવી. કથા દરમિયાન કોઈ વિઘ્ન આવે નહીં તે માટે વિઘ્નનાશક ગણપતિજીનું સ્થાપન કરવું તથા તમામ દેવતાઓનું તથા ભોળાનાથનું શિવપુરાણ પોથીનું પૂજન અર્ચન કરવું. પછી સર્વે દેવો તથા શિવજીની સ્તુતિ કરી વક્તાનું યશોપચાર પૂજન કરવું. આ વિધિ નિયમ પ્રમાણે શિવકથા પારાયણનું આયોજન કરવું. બોલો ભગવાન ભોળાનાથની જય.
બોલો ભગવાન ભોળાનાથની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યું શિવપુરાણ મહાત્મ્ય અને શિવપુરાણના શ્રવણની વિધિ તથા નિયમો, જે પૂરી શ્રદ્ધાથી તમે સાંભળ્યા. ભગવાન ભોળાનાથની કૃપા તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન મહાદેવ ભોળા છે. તેમના ભક્તોને શિવપુરાણનું થોડુંક શ્રવણ કરવા માત્રથી જ પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના પાપ, રોગ, દોષ માફ કરી દે છે. આવું મહાત્મ્ય છે શિવપુરાણ કથા સાંભળવાનું, જે સાંભળવા માત્રથી જ પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, નિત્ય મહાશિવપુરાણ સાંભળવા ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો આજના વિડીયોમાં સુંદર શિવ મહાપુરાણની કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.